પોતે પોતાના જીવનની દરેક સ્ત્રીનું સન્માન કરવું પડશે. એ સંસ્કાર દીકરામાં, એ પછી માતા હોય, બહેન હોય, મિત્ર હોય, પત્ની હોય કે પુત્રી હોય, દરેકનું સન્માન કરવું એ દીકરાઓને શીખવવું પડશે. કે અત્યારે ટ્રેન્ડ ચાલ્યો છે, માતાને હમણાં જ અમારે કથા પહેલા ચર્ચા થઈ કે મમ્મીને તું કહેવાય, મમ્મીને તું કહેવાય, પપ્પાને ન કહેવાય. કોણે કહ્યું કે માતાને પણ તું કહેવાય? તોતડો બાળક, હા, ગોસ્વામીજી મહારાજ કહે છે, જો બાલક કર તોતરી બાતા, સુનિત મુદિત મન પિતુ અરુ માતા. કે બાળક તોતડી ભાષામાં, કાલી ગેલી ભાષામાં જ્યારે બોલતા શીખે ને ત્યારે તુકારો કરે તો એ કેવું મીઠું લાગે. પણ અમુક ઉંમર પછી એ જ વસ્તુ કડવી ઝેર જેવી લાગે, એ જ વસ્તુ કાનમાં બાણના જેવી વાગે. એટલે એ પ્રેમ ક્યાં સુધી હોય? બાળક પાંચ સાત વર્ષનું થાય ત્યાં સુધી. પછી એને શીખવવું પડે કે બેટા, માને પણ તમે કહીને બોલાવો. માને તમે કહેવાથી શું થશે? મા પ્રત્યેનું સન્માન આપોઆપ વધશે. નહીં તો તો તમને કહેવાવાળા હશે જ તમારા વાલા બાળકો, તમને ના ખબર પડે, બેસો શાંતિથી. મમ્મી તને ના ખબર પડે, હા તું બેસ, તું તારું રસોડું જો. આ કહેવાવાળા બાળકો કેમ છે કે માતા પિતાએ એટલી છૂટ આપી છે કે તમને એટલું કહી શકે છે. સંસાર સામે બિચારા નહીં બનવાનું. આજકાલ માતા પિતા, દાદા દાદી એમ બિચારા બની જાય, અમે શું કરીએ, અમારા દીકરા આવા, અમારા આ આવા, વહુ આવી. તમે શું કરો એટલે તમે જ કરી શકો છો, કોઈ બહારનું આવીને થોડી કરશે. કોઈ બહારનું આવીને તમારા દીકરાને શીખવાડશે અને તમને ગમશે? તમને સ્વીકાર્ય હશે કે તમારા દીકરાને કોઈ બહારનું આવીને સમજાવે કે જીવન કેવી રીતે જીવવું? તમને પોતાને જ નહીં ગમે. એટલે તમે પોતે જ એને શીખવનાર બનો. કડવા લાગશો, બે શબ્દ બોલશે પણ નહીં પણ સાંભળે, પણ વારંવાર કહેવાથી શીખી જશે, સમજી જશે. એટલે એ તો આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે એને કેવા સંસ્કાર આપવા. માં પાર્વતી પર કુદૃષ્ટિ નાખનાર મહારાજ ચિત્રકેતુ બીજા જન્મે દૈત્ય થાય. અને કયો દૈત્ય? વૃત્રાસુર. એક સમયની વાત છે, દેવરાજ ઇન્દ્રને અહંકાર આવે કે મારા જેવું કોણ, હું તો દેવ, હું તો દેવતાઓનો રાજા. અને એ દેવરાજ ઇન્દ્ર જ્યારે પોતાના ગુરુદેવ બૃહસ્પતિજીનું અપમાન કરે ને બૃહસ્પતિજી એમનો ત્યાગ કરે, ત્યારે વિશ્વરૂપની ગુરુ તરીકે વર્ણી કરે. એ વિશ્વરૂપ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલ દૈત્ય એટલે વૃત્રાસુર.